નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતો. મુસ્લિમ લીગ T20 ક્રિકેટ ટુર્નામેન્ટ સીઝન-5 2025નું આયોજન રાંદેર ઇસ્લામિયા જીમખાના ખાતે કરાયું. ફાઇનલ મેચ સ્પાર્ટન 11 તેમજ તાજ ડેવલપર્સ વચ્ચે રમાઈ, જેમાં તાજ ડેવલપરે ચેમ્પિયનનો ખિતાબ હાંસલ કર્યું. દર વર્ષની જેમ આ વર્ષે પણ રાંદેર ઇસ્લામિયા જીમખાનામાં સુરત મુસ્લિમ લીગ T20 ક્રિકેટ ટુર્નામેન્ટ સીઝન-5નું આયોજન કરાયું, જેમાં આઠ ટીમોએ ભાગ લીધો. 120 જેટલા ખેલાડીઓ રમ્યા. દોઢ મહિના સુધી આ ટુર્નામેન્ટ ચાલી હોય ફાઇનલ મેચ સ્પાર્ટન તેમજ તાજ ડેવલપર વચ્ચે રમાઈ, જેમાં તાજ ડેવલપરનો વિજય થયો. ટુર્નામેન્ટમાં હાજર રહેલા મહેમાનોના હસ્તકે ચેમ્પિયન ટીમને ટ્રોફી અને 70,000 રૂપિયા પણ અપાયા. રનરઅપ ટીમને ટ્રોફી તેમજ 35,000 રૂપિયા અપાયા. સાથે Man of the Series, Man of the મેચનો ખિતાબ પણ ખેલાડીઓને અપાયો. જુનેદભાઈ ઓરાવાલા, આલિમભાઈ પરફેક્ટવાલા, જાવેદભાઈ સફેદા તેમજ રાંદેર ઇસ્લામી જીમખાના સેક્રેટરી અબ્બાસભાઈ હાંસ, અરુણભાઈ ચક્રવર્તી, શૈલેષભાઈ કાપડિયા હાજર રહ્યા. તેમનું પણ સન્માન કરાયું. ખેલાડીઓને ટ્રોફી પણ આપવામાં આવી. વધુમાં આયોજક રફીકભાઈ દ્વારા જણાવાયું કે લોકોમાં ભાઈચારો બની રહે અને ક્રિકેટ પ્રત્યે લોકોનો પ્રેમ વધે એ માટે દર વર્ષે ટુર્નામેન્ટનું આયોજન કરાતું હોય છે.
મારું નામ હનીફભાઈ પટેલ છે. હું સુરતના ક્રિકેટમાં લોકપ્રિય અને જાણીતો છું. હું લાલબાઈ સ્ટેડિયમ પર 44 વર્ષ સેક્રેટરી તરીકે કામ કર્યું છે. આજે બી એક્ટિવ છું અને આ રાંદેર જીમખાના પર આવવાનો એક ઘણો સોનેરી આનંદ છે, કારણ કે રાંદેર ઇસ્લામ જીમખાના મારા હિસાબે ક્રિકેટ જગતનું સૌથી જૂનું ગ્રાઉન્ડ છે અને આ ગ્રાઉન્ડ પર રમવાનો બી એક લ્હાવો છે. લોકો રમવા માટે આતુરતાથી રાહ જોઈએ છે ગ્રાઉન્ડ.
100 વર્ષથી વધુ સમયથી એનું આ ગ્રાઉન્ડ છે, તો શું એના સ્મરણો કઈ રીતે તમે જોઈ?
હવે એ તો 100 વર્ષ પહેલાના માણસો જ કહે, પણ મારી દ્રષ્ટિએ અહીંયા રમવું એ
તમે સિલેક્ટેડ તરીકે બી કામ કરેલું છે, તો શું કહેશો આ ખેલાડીઓને કઈ રીતે મહેનત કરવી કે સિલેક્ટ થઈ શકે?
હા, ત્યારે ખેલાડીઓએ ધીરજથી રમવું પડે, ધીરજ રાખવી પડે. એવું નથી કે પહેલી મેચમાં જ રન સદી થઈ જાય, વિકેટ મળી જાય અને તમારે ધીરજ રાખીને રમવું પડે. ફેલ જાઓ તો ના આશીર્વાદ નહીં થવાનું, કારણ કે એક તક તો ક્રિકેટરને મળે, મળે ને મળે જ. એનું એક ઉદાહરણ છે, અંડર 16ની અંદર એક છોકરો આવતો હતો મારી પાસે. હું ડેલી સવારે લાલભાઈ જાઉં, એની માતાજી એની મધર લઈને આવતી હતી. એ છોકરો એટલો રડે, એટલો રડે. મેં કીધું, ભાઈ, શું છે? તો કે એના રન નથી થતા. મને કે ભાઈ, તમે ધીરજ રાખો, એનાથી વધારે તમે રડ રડ કરો તો આ છોકરો નહીં માને. છેલ્લે એની મધરને બહાર બેસાડીને કામ ચાલુ કરાવ્યું. ઉપરવાળા એને સાથ આપ્યો અને અંડર 16 ગુજરાત રમ્યો.
અત્યારે જે ફાઇનલ રમવા રાંદેર ઇસ્લામિક જીમખાનામાં તો ખેલાડી રમવાના છે, એને તમે મળ્યા, કઈ રીતનો વાતચીત થઈ?
આ બધા ખેલાડીઓ બહુ હોશિયાર છે, બહુ સારી રીતે ગ્રાઉન્ડથી વાકેફ છે, ક્રિકેટ રમ્યા છે અને એમનું નામ છે. દરેકનું પોતપોતાની ટીમમાં અને પોતપોતાના એરિયામાં નામ છે કે આ ફલાણો ખેલાડી છે, ફલાણો, ને એ લોકો રમશે, 100% સારું રમશે.